ભરૂચ જિલ્લા પંચાયત સંચાલિત લાલ બજારની શહેરી આરોગ્ય કેન્દ્રના સંચાલકોએ બે હજાર વીસ સુધી ચાલી શકે તેવી મેડિસિન્સ તથા પૌષ્ટિક પાવડર કચરા પેટીમાં ઠાલવી દેતા સ્થાનિકોએ સંચાલકોની બેદરકારી બદલ મીડિયાનો સહારો લેવાની ફરજ પડી હતી. ગુજરાતભરમાં અનેક રોગોએ માથું ઉચક્યું છે, ત્યારે ભરૂચના લાલ બજાર વિસ્તારમાં આવેલ ભરૂચ જિલ્લા પંચાયત સંચાલિત શહેરી આરોગ્ય કેન્દ્ર અર્બન હેલ્થ યુનિટના સંચાલકોએ કેન્દ્ર ઉપર જગ્યાનો અભાવ હોવાથી બે હજાર વીસ સુધી ચાલી શકે તેવી વિવિધ રોગો નાબૂદ કરતી દવાઓની બોટલો તથા ટેબ્લેટ તેમજ સ્ત્રી પુરુષ વચ્ચેના સંબંધમાં વપરાતા નિરોધનો જથ્થો કેન્દ્રની બહાર ખુલ્લી જગ્યામાં જ ઠાલવી દેતા સ્થાનિક લોકોએ ભારે હોબાળો મચાવ્યો હતો. જો કે સ્થાનિક રહીશોએ આક્ષેપ કર્યા હતા કે આ શહેરી આરોગ્ય કેન્દ્રના તબીબ પાસે બે કેન્દ્રનો ચાર્જ છે, લાલ બજાર અને વેજલપુર, અને તબીબ મોટા ભાગે વેજલપુરના કેન્દ્ર ઉપર જ હોય છે. તબીબ લાલ બજારના કેન્દ્ર ઉપર ન આવતા હોવાથી તેમજ ગરીબ દર્દીઓ પણ ધક્કા ખાઈ અન્ય ખાનગી દવાખાનાઓનો સહારો લેવો પડે છે. ત્યારે લાલ બજાર ખાતેના શહેરી આરોગ્ય કેન્દ્રના સંચાલકોએ દવાખાનામાં જગ્યાનો અભાવ હોવાનું જણાવી હજારો રૂપિયાની મેડિસિન્સ બહાર ખુલ્લી જગ્યામાં નિકાલ કરતા સ્થાનિક જાગૃત નાગરિકોએ સંચાલકોની પોલછતી કરવા મીડિયાનો સહારો લીધો હતો. જો કે સમગ્ર ઘટનાની જાણ હેલ્થ ઓફિસરને થતા તેઓ પણ ઘટના સ્થળે દોડી આવી દવાખાનાના કબાટ ચેકિંગ કરતા કબાટમાંથી પણ એક્સપાયરી ડેટની દવાઓનો જથ્થો મળી આવતા હેલ્થ ઓફિસરે પણ સંચાલકોનો ઉઘાડો લીધો હતો. શહેરી આરોગ્ય કેન્દ્રમાં તબીબની અનિયમિતતાને કારણે ગરીબ દર્દીઓ સરકારી દવાના લાભાર્થીથી વંચિત રહે છે અને જે દવા એક્સપાયરી ડેટ થઈ જાય ત્યારે તે દવાના જથ્થાને કચરા પેટીમાં નિકાલ કરી રહ્યા હોવાના આક્ષેપો સ્થાનિક રહીશોએ મીડિયા સમક્ષ કર્યા હતા. શહેરી આરોગ્ય કેન્દ્રના સંચાલકોએ હજારો રૂપિયાની દવાનો જથ્થો બહાર કચરા પેટીમાં નિકાલ કરી દીધો હતો, જે તબીબની અનિયમિતતાને કારણે સરકારી દવાનો લાભ ગરીબ દર્દીઓને મળતો નથી અને તમામ દવાનો જથ્થો વેસ્ટેજમાં નિકાલ કરી આરોગ્ય કેન્દ્રના સંચાલકો બે વર્ષ સુધી ચાલી શકે તેવી દવાનો જથ્થો વેસ્ટેજમાં કાઢી નાખે છે, જે લાગતા વળગતા અધિકારીઓ કેન્દ્રના સંચાલકો સામે પગલાં ભરે તેવી માંગ કરી છે. જિલ્લા પંચાયત સંચાલિત શહેરી આરોગ્ય કેન્દ્ર ખાતે સંચાલકો દ્વારા હજારો રૂપિયાની વિવિધ રોગોની દવા તથા નિરોધ તેમજ પૌષ્ટિક પાવડરનો જથ્થો વર્ષ બે હજાર વીસ સુધી ચાલી શકે તેવો હોવા છતાં વેસ્ટેજમાં કાઢી મૂકતા મીડિયાએ સ્થળ ઉપર પહોંચી જતા સમગ્ર ઘટનાની જાણ block health officer doctor Keshav કુમારને થતા તેઓએ પણ ઘટના સ્થળે દોડી આવી સંચાલકોની બેદરકારી સામે શિક્ષાત્મક પગલાંની બાંહેધરી મીડિયા સમક્ષ આપી હતી અને કેન્દ્ર માટે નવા તબીબની નિમણૂક અંગેની કવાયત પણ કરનાર હોવાનું જણાવ્યું હતું.
ऐसा नहीं है।
नहीं तो वो दवा बाहर थोड़ी रहेगा। आपको पता है कि सनलाइट से स, नहीं, सनलाइट से दवे को दूर रखना, ये तो आपको पता है।
What? पता है।
रखिए जहाँ भी रखना है, स्टोर मतलब थगला करके रखिए, लेकिन बाहर तो नहीं रख सकते ना दवा।
ठीक है, वो मेरी ફોલ્ટ है।
ફોન રિંગ કરું છું એક મિનિટ.
हाँ तो ये
ઢગલા करके रख।
ઓકે ઓકે.
नहीं, ये ये चीज कितना भी है, इसको आप बाहर रख लो, सनलाइट से दूर रखना है दवा को। ये।
હું લેવા મને હું બે પેક આપતી હતી.
અહીંયા ખાલી મૂકી દો ને, વાંધો નહીં.
एक पर एक स्टोर करके रखो दवा।
ઉપર એના ઉપર આ મૂકી દો.
नहीं, दवा दवा इतना कॉस्टली आता है, उसके बाद भी दवा ऐसे हम रखे हैं तो फिर इसका मतलब क्या है?
અહીં લાલ બજારની અંદર સરકારી દવાખાનું આવ્યું છે, જે જિલ્લા પંચાયત સંચાલિત ચાલે છે. આ દવાખાનાના પાછળના ભાગમાં મોટા પ્રમાણમાં દવાનો જથ્થો મૂકી દેવામાં આવ્યો છે. આ દવાનો જથ્થો જોતા એવું માલુમ પડે છે કે દવામાં મોટાભાગની દવાઓ વરસ દોઢ વરસ પહેલાં એક્સપાયર થઈ ગયેલી છે, જ્યારે બીજી દવાઓ પડેલી છે એ હજી એક વરસ પછી એક્સપાયર થાય તેમ છે. તો આ દવાનો મોટાભાગનો જથ્થો આ રીતે મૂકી દેવામાં આવ્યો છે. જો આ દવાનો ખરેખર સારી રીતે ઉપયોગ કરવામાં આવ્યો હોતે તો ઘણા બધા ગરીબોને આ દવાથી ફાયદો થઈ શકે તેમ હતો, પરંતુ આ રીતે આ હાલતમાં મૂકી દીધેલી હોય એટલે ગરીબો પણ આવી દવાઓથી અને આવા કેટલાક સારા પૌષ્ટિક પાવડર વગેરે પણ એની અંદર છે એનાથી પણ વંચિત રહી ગયા છે. તો અહીંયા આ દવાના જથ્થા માટે જે જવાબદાર વ્યક્તિ હોય એમને એમના માટે યોગ્ય કરવું જોઈએ. અને વળી આ દવાખાનાની અંદર જે ડૉક્ટર તરીકે નીમવામાં આવ્યા છે એ મોટાભાગે બે ચાર્જમાં હોય, વેજલપુરમાં અને અહીં દવાખાનામાં પણ હોય, પરંતુ મોટાભાગે તેઓ વેજલપુર જ રહે છે, અહીં બહુ ઓછા આવતા હોય છે અને જેના કારણે એમને આ વસ્તુને ધ્યાનમાં દોરવીને ઘટતું કરવું જોઈએ.
એકચ્યુઅલી મારો સીડીએચઓ સાહેબની ફોન આવ્યો. કદાચ તમે લોકો સીડીએચઓ સાહેબને ફોન કરી હશે કે દવાની જથ્થો બહાર પડી છે. એટલે જ્યારે મારો મેસેજ મળી, હું અત્યારે કેસરોલ ગામમાં ગ્રામ એ સેવા સેતુ કાર્યક્રમમાં હતો, મેસેજ મળી હું તુરંત કેસરોલ ગામથી નીકળી ગયો હતો અને લગભગ તમારે જ્યારે ફોન આવ્યો તો લગભગ દસ મિનિટમાં હું સેન્ટર પર આવીને જોયું, ખરેખર દવાની જથ્થો થોડીક બહાર હતી. બધી દવાઓ બહાર નહીં હતી, થોડીક દવાઓ બહાર હતી અને એ ખરેખર ખોટું છે, કેમ કે કોઈ પણ દવા હોય આપણે સનલાઇટથી દૂર રાખવાની હોય દવાને. કર્મચારીની એમાં ગલતી તો છે જ, એટલે અમે સીડીએચઓ સાહેબને લિખિતમાં આપીશું કે શું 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 દવાઓ બહાર હતી, એ અમે લિસ્ટ અત્યારે તૈયાર કરીશું અને એ દવાઓ જે બહાર હતી એને સીડીએચઓ સાહેબને.
ભરૂચ જિલ્લા એકસો આઠની માનવતાનો વધુ એક કિસ્સો સામે આવ્યો. એકસો આઠની ટીમ દ્વારા કપાસના ખેતરમાં જ ડિલિવરી કરવાનું નક્કી કર્યું. ભરૂચ જિલ્લા પાલેજ લોકેશનની એકસો આઠ એમ્બ્યુલન્સને એક કરજણ તાલુકાના પછિયાપુરા ગામનો લેબર પેનનો કેસ આજ રોજ મળેલ. કેસ મળતાની સાથે ઈએમટી સિટેશભાઈ અને પાયલોટ મુનાફભાઈ તરત જ એકસો આઠ એમ્બ્યુલન્સ લઈ સીન પર પહોંચી ગયા હતા. સીન પર પહોંચી સગર્ભા નપાલીબેન સનાભાઈ ડાવોડ, ઉંમર વર્ષ પચીસ, મધ્યપ્રદેશના રહેવાસી, ડિલિવરીનો દુખાવો પડ્યો હતો. એકસો આઠ ઈએમટી દ્વારા સગર્ભાબેનને તપાસ કરતા ડિલિવરી થવાની તૈયારીમાં હતી.
આવી પરિસ્થિતિમાં એકસો આઠની ટીમ દ્વારા કપાસના ખેતરમાં જ ડિલિવરી કરવાનું નક્કી કર્યું હતું. ડિલિવરી થયા પછી વધુ સારવાર માટે માતા અને બાળકને પાલેજ સરકારી દવાખાને દાખલ કર્યા હતા. ભરૂચ ખાતે ભરૂચ, છોટાઉદેપુર અને બારડોલી લોકસભા બેઠકની સમીક્ષા બેઠક ભારતીય જનતા પાર્ટી દ્વારા યોજાઈ હતી. ભરૂચના નેશનલ હાઈવે ઉપર આવેલ પટેલની મોટેલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી લોકસભાની ચૂંટણીઓને ધ્યાનમાં રાખી ભરૂચ, છોટાઉદેપુર અને બારડોલી લોકસભાની સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં ગુજરાત ભાજપના પ્રભારી ભૂપેન્દ્રસિંહ યાદવ, પ્રદેશ ભાજપ પ્રમુખ જીતુ વાઘાણી, પ્રદેશ મહામંત્રી ભરતસિંહ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીની યોજાયેલા સમીક્ષા બેઠકમાં આગામી લોકસભાની ચૂંટણીને લઈ ત્રણ બેઠક માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આમ લોકસભાની ચૂંટણીઓ નજીકમાં છે ત્યારે રાજકીય પાર્ટીઓ દ્વારા અત્યારથી જ તૈયારીઓ હાથ ધરી દેવામાં આવી છે.
આજે અહીંયા ભરૂચ મુકામે રાષ્ટ્રીય મહામંત્રી અને ગુજરાતના પ્રભારી આદરણીય ભૂપેન્દ્રજી યાદવની વિશેષ ઉપસ્થિતિમાં થઈ રહી છે. મહામંત્રી માનનીય ભરતસિંહજી, સંગઠન મહામંત્રી ભીખુભાઈ, સૌ ધારાસભ્યશ્રીઓ, એમપીશ્રી, જિલ્લાની સંકલનની ટીમ અને મહત્ત્વના લોકસભાના ટીમના સૌ અગ્રણીઓની બેઠક આજે મળી રહી છે. આવનારી બે હજાર ઓગણીસની ચૂંટણીમાં પુનઃ એકવાર નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સમગ્ર દેશ અને રાજ્ય વિશ્વગુરુના સ્થાને ભારત બેસે, સર્વાંગી સમાજનો વિકાસ થાય, જ્ઞાતિ જાતિ ધર્મ સંપ્રદાયથી ઉપર સૌનો સાથ સૌનો વિકાસ, આ મંત્ર એ સૌ લોકોએ આત્મસાત કરી અને કલ્યાણકારી યોજનાઓ, ગરીબ કલ્યાણકારી યોજનાઓ, આદિવાસી, દલિત, બક્ષીપંચ, મુખ્ય પ્રવાહમાં જોડવાના જે વર્ગો છે એ હોય, એસસી તેમજ અલગ અલગ વર્ગો, મજૂર હોય, શ્રમિક હોય, ખેડૂત હોય, તમામ માટે એમના જીવન ધોરણ બદલાવાનો, એમના જીવનમાં નવો ઉદય થાય એ પ્રકારે કેન્દ્રની સરકાર, આદરણીય નરેન્દ્રભાઈની, વિજયભાઈ અને નીતિનભાઈની સરકાર રાજ્યની અને અમિતભાઈ શાહનું માર્ગદર્શન એક નવા ઉત્સાહ સાથે જે પ્રકારે સમીક્ષા બેઠકમાં અમને કાર્યકર્તા આગેવાનોએ ફીડબેક આપ્યો છે, પુનઃ એકવાર છવ્વીસમાંથી છવ્વીસ સીટો જીતવા માટે સંકલ્પ કરીને બૂથ સુધી, પેજ પ્રમુખ સુધી, શક્તિ કેન્દ્ર સુધી કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારની યોજના અને સંગઠનના સૌ કાર્યકર્તાઓ સાથે મળી અને રાજકીય પરિસ્થિતિઓનું મૂલ્યાંકન, સામાજિક પરિસ્થિતિઓનું મૂલ્યાંકન અને એમાં ભારતીય જનતા પાર્ટી સેવાના ભાવ સાથે આ બધી જ સીટો જીતવા માટે સંકલ્પબદ્ધ બની છે.
અઢાર ડિસેમ્બર બે હજાર અઢાર મંગળવારના દિવસે લઘુમતી સમુદાયની માંગો માટે વિધાનસભાનો ઘેરાવ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. Minority coordination committee M C C ગુજરાત તારીખ અઢાર ડિસેમ્બર બે હજાર સોળના રોજ લઘુમતીઓના મુદ્દાઓની પેરવી કરવા માટે બનાવવામાં આવી. અમોને ધ્યાનમાં આવ્યું કે ગુજરાતમાં લઘુમતીઓ બીજા કરતાં વધુ વંચિત છે. આજરોજ ભરૂચમાં જંબુસર ચોકડી સલીમભાઈ ગોદરની ઓફિસમાં મીટિંગ અને પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી, જેમાં રાજ્ય કન્વીનર મુજાહિદ નફીસે કહ્યું કે ગુજરાત સરકાર રાજ્યમાં લઘુમતી સમુદાયનું શોષણ કરી રહી છે. એનો એક પ્રત્યક્ષ દાખલો ગુજરાત યાત્રાધામ બોર્ડ છે. આ બોર્ડ પણ લઘુમતી સમુદાય સાથે ભેદભાવપૂર્ણ નીતિઓ અપનાવી રહ્યો છે, જેમાં ગુજરાત યાત્રાધામ બોર્ડ બનાવવામાં આવ્યું છે, જેમાં ત્રણસો આડત્રીસ મંદિરોને ચિહ્નિત કર્યા છે અને બીજા કોઈ પણ સમુદાયના ધાર્મિક સ્થળોનો સમાવેશ થતો નથી. આ પણ એક ભેદભાવપૂર્ણ આચરણ છે. ભરૂચ જિલ્લાના કન્વેનર સલીમભાઈ ગોદરે કહ્યું કે અઢાર ડિસેમ્બર રાજ્યમાં લઘુમતી સમાજની પડતર બંધારણીય માંગણી માટે ભારી સંખ્યામાં લોકો વિધાનસભાનો ઘેરાવ કરશે. આ ઘેરાવ અને સમાજની જાગૃતિ માટે ભરૂચ જિલ્લામાં મીટિંગ કરવામાં આવશે અને હજારોની સંખ્યામાં ભરૂચથી લોકો જોડાશે તેમ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.
इस विधानसभा घेराव का कारण गुजरात राज्य में लगातार अल्पसंख्यक समाज के साथ हो रहा अन्याय है। हम देखते हैं कि देश में मिनिस्ट्री ऑफ माइनॉरिटी अफेयर्स है, लेकिन गुजरात में नहीं है, जिसकी वजह से गुजरात के लघुमती समाज का विकास अवरुद्ध हो रहा है। हम देखते हैं कि देश के बजट में लघुमती समाज के लिए स्पेसिफिक एलोकेशन है, गुजरात में नहीं है, जिसकी वजह से डेवलपमेंट अटक रहा है। हम देखते हैं कि एनसीएम एक्ट उन्नीस सौ बानवे है, अठारह स्टेट्स में स्टेट कमीशन फॉर माइनॉरिटी है, गुजरात में नहीं है, जिसकी वजह से हमारा प्रोटेक्शन अटक रहा है। हम देख रहे हैं कि गुजरात में लघुमती बहुल विस्तारों में स्कूलों की कमी है, जिसकी वजह से लगातार लड़कियां स्कूल छोड़ रही हैं। अभी ministry of minority affairs Bharat सरकार का आंकड़ा बताता है कि गुजरात में एक से पाँच में दस पॉइंट पाँच आठ साढ़े दस टका लड़कियां स्कूल छोड़ रही हैं, जबकि गुजरात में ओवरऑल लड़कियों के ड्रॉप आउट रेट एक पॉइंट छह सात परसेंट है। मतलब लघुमती समाज की नौ लड़कियां ज्यादा स्कूल छोड़ रही हैं। इसको लेकर सरकार बिल्कुल असंवेदनशील है। हम लोगों ने एक लाख आवेदन चौदह फरवरी को गुजरात सरकार को सौंपे थे, उस पर उन्होंने कोई ठोस कार्रवाई नहीं की। इसके लिए हम लोगों ने तय किया कि अठारह दिसंबर को, जो कि अंतर्राष्ट्रीय मानवाधिकार दिवस है, इसी दिन भारत सरकार ने यू एन के कन्वेंशन में इस देश में रहने वाले लघुमती समाज के विकास और प्रोटेक्शन के लिए साइन किए थे।
દાંડીથી નીકળેલી સંવિધાન સન્માન યાત્રાનું ભરૂચમાં ભવ્ય સ્વાગત કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં માછીમારો, ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવતું નહીં હોવાથી નદી સૂકી ભટ્ટ બનતા માછીમારો અને ખેડૂતોની હાલત કફોડી બની છે.
દાંડીથી નીકળેલી સંવિધાન સન્માન યાત્રા મંગળવારે ભરૂચ આવી પહોંચતા તેનું સ્વાગત કરાયું હતું. શહેરના રાજપૂત છાત્રાલય ખાતે યાત્રાના આયોજકો અને સ્થાનિક આગેવાનો વચ્ચે મળેલી બેઠકમાં વિવિધ મુદ્દે ચર્ચા વિચારણા કરાઈ હતી. લોકશાહી, સમતા, ધર્મનિરપેક્ષતા, ન્યાય માટે નફરત, અસમાનતા, હિંસા અને લૂંટના વિરોધમાં ગાંધી જયંતિના દિવસે દાંડીથી દિલ્હી સુધી સંવિધાન સન્માન યાત્રા યોજવામાં આવી છે. યાત્રા બે ઓક્ટોબરે દાંડીથી નીકળી પાસઠ દિવસમાં છવ્વીસ રાજ્યો ફરીને દસ ડિસેમ્બરે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર દિવસે દિલ્હી ખાતે સમાપન થશે. સંવિધાન યાત્રા ભરૂચમાં આવતા જિલ્લાના માછીમાર સમાજ અને ખેડૂત સમાજે ટેકો જાહેર કરી યાત્રાનું સ્વાગત કર્યું હતું. રાજપૂત છાત્રાલય ખાતે હાજર આગેવાનો સાથે તેમને પડતી મુશ્કેલીઓ અંગે ચર્ચા વિચારણા કરી હતી. ડેમમાંથી પાણી છોડવામાં આવતું નહીં હોવાને કારણે માછીમારી, ખેતી અને પ્રવાસન ઉદ્યોગ પર તેની વ્યાપક અસર જોવા મળી રહી છે. ભાડભૂત નજીક આકાર પામનારા વિયરકમ કોઝવેના કારણે થનારી અસરો વિશે પણ વિચાર વિમર્શ કરાયો હતો. માછીમાર સમાજના કમલેશ મઢીવાલા, હિરલ ડામોર સહિતના આગેવાનો યાત્રાના સ્વાગત પ્રસંગે અને બેઠકમાં હાજર રહ્યા હતા.
જ્યાં ગાંધીજીએ ઓગણીસો ત્રીસમાં એક ચપટી મીઠું ઉપાડીને અંગ્રેજ સલ્તનતને હલાવી નાખેલી, ત્યાંથી દેશભરના આંદોલનકારીઓ જન આંદોલનોના રાષ્ટ્રીય સમન્વયના વડપણા હેઠળ એક સંવિધાન સન્માન યાત્રા કાઢી છે. આપણા સંવિધાનના મૂલ્યો શું હતા? ન્યાય બધાને મળવો જોઈએ, સમાનતા બધાને મળવી જોઈએ, જીવવાનો અધિકાર બધાને હોવો જોઈએ. આ પાયાની આપણી બંધારણના મૂલ્યોનો આજે જ્યાં હ્રાસ થઈ રહ્યો છે, જ્યાં મહેનત કરનાર માણસ, સામાન્ય માણસ, પછી એ માછલી પકડનાર હોય, ખેડૂત હોય, કારખાનામાં કામ કરનાર શ્રમિક હોય, ખેતી પર કામ કરનાર મજૂર હોય, આજે એને જીવવાનો જાણે અધિકાર નથી એવી રીતે ફેંકાઈ રહ્યો છે, બરબાદ થઈ રહ્યો છે એક તરફ, અને બીજી બાજુ અદાણી અને અંબાણી જેવાને આ દેશના બધા સંસાધનો સોંપાઈ રહ્યા છે. એક ભયંકર અસમાનતા અને અન્યાય જે આવતીકાલે હિંસાને જન્મ આપશે, એના વિરોધમાં જાગૃત આંદોલનો એક થઈ રહ્યા છે. એને માટે આ સંવિધાન સન્માન યાત્રા દાંડીથી આજે નીકળી છે.
સ્વચ્છ ભારત અભિયાન નિમિત્તે ટીબીએસ ટીમ ગ્રુપના યુવક મંડળ તરફથી સ્વચ્છતા અભિયાન કરાયું હતું. મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત તુલસીધામ ભરૂચ સોશિયલ ટીમ વર્કના યુવક મંડળ તરફથી તુલસીધામ શાક માર્કેટમાં સ્વચ્છતા અભિયાન કરાયું હતું. સ્વચ્છતા અભિયાન પાછળ એમને સંદેશો આવ્યો હતો કે શાક માર્કેટના લોકો ઉપરાંત દરેક નાગરિકમાં સ્વચ્છતા જાગૃતિ કરાવી અને કચરો કચરાપેટીમાં નાખી વડાપ્રધાનના સ્વચ્છતા અભિયાનને સમર્થન કરવા.
અકોટા વિસ્તારમાં મેઇન રોડ ઉપર સીએનજી કાર સળગી ઉઠતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. વડોદરાના અકોટા વિસ્તારના મુખ્ય રોડ પર ગાય સર્કલ પાસે સીએનજી કારમાં અચાનક આગ ભભૂકી ઉઠતા નાસભાગ મચી જવા પામી હતી. જો કે ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે દોડી આવી આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. મેહુલિયાએ લાંબા સમય બાદ જંબુસર ખાતે અમી છાંટડા થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. મેઘરાજાએ લાંબા સમયગાળાના વિરામ લીધા બાદ આજે બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવી જતા જંબુસર ખાતે અમી છાંટડા થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. જંબુસરમાં વરસાદના અમી છાંટડા થતા આસપાસના અન્ય તાલુકાઓમાં પણ પવન ફૂંકાતા વરસાદની આશાઓ વ્યક્ત કરી હતી. ભરૂચના સ્ટેશન સ્થિત toilet block sanitary napkin vending મશીનનું લોકાર્પણ કરાયું હતું. ભરૂચ રેલવે સ્ટેશન ખાતે મહાત્મા ગાંધીજીની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે પશ્ચિમ railway, Vadodara division, H S E foundation, Shantigram Nirman Mandal તણછાના ઉપક્રમે સાંસદ મનસુખ વસાવાના અધ્યક્ષસ્થાને સ્વચ્છતા કાર્યક્રમ યોજાયો હતો. તેમણે ઓએનજીસી દ્વારા બનાવેલ portable module toilet block, sanitary napkin vending machine અને ડિસ્ટ્રોય મશીનનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે તણછા શાંતિગ્રામના ગાંધીવાદી બદ્રીનાથ જોશીએ સ્વચ્છતા અને કરકસરનું મહત્વ સમજાવ્યું હતું. ઓએનજીસીના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર પ્રમોદ ગદરે, એડીઆરએમ સંજીવ વર્મા, કામિનીબેન માંગરોલા, રીતુબેન પ્રજાપતિએ ગાંધીજી તેમજ સ્વચ્છતા અંગે પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. મુસાફરોની સુવિધા અર્થે પ્લેટફોર્મ નંબર ત્રણના છેડે અંદાજિત રૂપિયા પચીસ લાખના ખર્ચે પીપીપી ધોરણે પોર્ટેબલ ટોયલેટ બ્લોક લગાવાયા છે. સ્ટેશન પર પ્લેટફોર્મ એક, ત્રણ અને ચાર પર કાયમી પે એન્ડ યુઝની સુવિધા છે, જે પ્લેટફોર્મના આગળ અને પાછળના ભાગે ટ્રેનના મુસાફરોને મળી શકી ન હોય. પીપીપી ધોરણે છેવાડા માટે વધુ બે ટોયલેટ બ્લોક બનાવાયા છે.
સમગ્ર ભારત દેશમાં મહાત્મા ગાંધીના સ્વચ્છતા અભિયાનને આગળ ધપાવતા દેશના પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે દરેક દેશવાસીઓને સ્વચ્છતા પર ખૂબ ભાર મૂક્યો છે. આજે પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે કે જેઓ સ્વચ્છતાના ખૂબ આગ્રહી હતા. તો આ મહાત્મા ગાંધીની જન્મજયંતિએ સમગ્ર દેશમાં અને રાજ્યોમાં સરકારી એકમો હોય, નગરપાલિકા, આરોગ્યના સેન્ટરો ગામ્ય લેવલે, એ રીતના સમગ્ર દેશની અંદર અને રાજ્યની અંદર સ્વચ્છતાને જોડીને આજે ખૂબ મોટા કાર્યક્રમો ઠેર ઠેર થઈ રહ્યા છે. એના ભાગરૂપે આજે આપણા ભરૂચ જિલ્લામાં પણ સવારમાં જ અમે સ્વચ્છતાના ઘણા કાર્યક્રમો કર્યા. હમણાં આપણો ભરૂચ રેલવે સ્ટેશન કે જે પાછલા વર્ષમાં જોવા જોઈએ તો કેટલી બધી ગંદકી રહેતી હતી, પરંતુ આ સ્વચ્છતાના કાર્યક્રમ ચાલ્યા છે ત્યારથી આ રેલવે સ્ટેશન જ્યારે પણ આવું છું, ત્યારે અચાનક પણ આવું છું તો ખૂબ બિલકુલ ક્લીન હોય છે, સ્વચ્છ રહેશે. સ્વચ્છતાને લોકો સમજવા માંડે છે. વ્યક્તિના જીવન સાથે, આરોગ્ય સાથે જોડાયેલી બાબત છે. તો આજે બહેનો માટે ખાસ બહુ જ મોટી સમસ્યા હોય છે. બહેનોને એક જે સમય હોય છે એ સમય દરમિયાન અને ખાસ કરીને ગામડામાંથી આવતી કે ગરીબ પરિવારમાંથી આવતી દીકરીઓ માટે બહુ મોટી સમસ્યા હોય છે. તો ઓએનજીસી સાથે મળીને મહિલા સખી મંડળ, વાત્સલ્ય ફાઉન્ડેશન ફાઉન્ડેશન કે જેમને સેનેટરી નેપકિન અને વેન્ડિંગ મશીન કહેવાય એ સુવિધા અહીંયા રેલવે સ્ટેશનમાં ઊભી કરી છે.
વાત્સલ્ય ફાઉન્ડેશન.
ભરૂચ નબીપુર પાસે પરવાના હોટલના સંકુલમાંથી રૂપિયા વીસ લાખનો દારૂ ભરેલી ટ્રક ઝડપાઈ હતી. ભરૂચ નેશનલ હાઈવે નંબર આઠ પર નબીપુર નજીક આવેલી પરવાના હોટલના સંકુલમાંથી એલસીબીની ટીમે ચોક્કસ બાતમીને આધારે વીસ લાખની મત્તાનો વિદેશી દારૂ ભરેલી ટ્રક ઝડપી પાડી હતી. પોલીસે એક ડ્રાઈવરની પણ ધરપકડ કરી છે. ત્યારે વિદેશી દારૂની હેરાફેરીમાં સંડોવાયેલા અન્ય આરોપીઓના સગડ મેળવવાની કવાયત પોલીસે હાથ ધરી છે. પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી અનુસાર ભરૂચ એલસીબીની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે ભરૂચ હાઈવે પર નબીપુર પાસે આવેલી પરવાના હોટલના સંકુલમાં વિદેશી દારૂ ભરેલી એક ટ્રક ઉભેલી છે, જેના આધારે એલસીબી પીઆઈ સુનિલ તરડેએ તેમની ટીમના પીએસઆઈ કે જે ધડુક તેમજ અન્ય સ્ટાફ સાથે તાત્કાલિક સ્થળ પર દરોડો પાડ્યો હતો. પોલીસે મહારાષ્ટ્ર પાસિંગની એક ટ્રકના ચાલકને અટકાવી એની પૂછપરછ કરતા તેનું નામ મહેશ કાલિદાસ ડોડિયાર, રહેવાસી મેઘરજ, જિલ્લા અરવલ્લી હોવાનું માલુમ પડ્યું હતું. પોલીસે ટ્રકની તલાશી લેતા તેમાંથી કુલ વીસ લાખની મત્તાની ત્રણસો અડસઠ પેટી વિદેશી દારૂ મળી આવી હતી. એલસીબીએ ટ્રક ચાલકની પૂછપરછ કરતા રાજસ્થાનના પ્રવીણ નામના શખ્સે તેનો સંપર્ક કરી ભિલાડ ચેકપોસ્ટ પાસેથી વિદેશી દારૂનો જથ્થો ભરી આપ્યો હોવાનું તેમજ પરવાના હોટલના સંકુલમાં રાહ જોવાનું જણાવ્યું હતું. જે બાદ તેને અન્ય શખ્સ દ્વારા ટ્રકને ક્યાં લઈ જવાનો હતો તેનું માર્ગદર્શન આપવામાં આવનાર હતું.